जहां जहां उठी नजर, गली गली नगर नगर, हाँ देख लो करोड़ों सर, जमीन से देखो अर्श पर, हुसैनियों का राहबर, जहां में हर जबान पर। जहां जहां उठी नजर, गली गली नगर नगर, हाँ देख लो करोड़ों सर, जमीन से देखो अर्श पर।
અ, તાજપીર કમિટી કેટલા વર્ષથી આ તાજિયા બનાવી રહી છે?
આ વીસ વર્ષથી તાજપીર કમિટીના તાજિયા બને છે, રેગ્યુલર દર વર્ષે બનાવવામાં આવે માટે આજે અમારા કતલની રાત છે, નવમો ચાંદ છે ને અત્યારે કોરોના વાયરસના લીધે, આ મહામારીના લીધે અમે અત્યારે બધા જે જુલુસ અમારા હતા એ મોકૂફ રાખવામાં આવ્યા છે. એટલે સ્થાન ઉપર બેસાડીને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે અત્યારે એનું પાલન કરવામાં આવ્યું છે.
આ કોરોનાની મહામારીના લીધે જે તાજિયા છે, બધાના લોકો જે પરમિશનવાળા તાજિયા છે એ મુકામ ઉપર, સ્થળ ઉપર બેસાડવામાં આવ્યા છે. તો બસ કોરોના મહામારીમાં સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવામાં આવી છે. એ બીજી વસ્તુ સેનિટાઈઝર મૂકવામાં આવ્યું છે અહીંયા ને બિલકુલ બધું પાલન કરવામાં આવે છે.
એટલે અ, કેટલો અ, સ- સમય લા- લાગ્યો છે આજે તાજિયા બનાવવામાં આવ્યા?
દસથી બાર દિવસ લાગે છે.
આ આવતીકાલે ઠંડા કરવામાં આવશે લગભગ આઠ વાગે ને આ વખતે શાંતિથી, કોઈ જુલુસ છે નહીં, એટલે ઠંડા અમે અમારી રીતે અત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે કરી દેવામાં આવશે.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.